સુરતના મહિધરપુરા વિસ્તારમાં બંગાળી કારીગરોને મકાન ભાડે આપવા મુદ્દે થયેલા વિવાદે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. એક મકાન માલિક અને તેના પરિવારજનોને મહિલા સહિતના પાંચ લોકોએ ઢોર માર માર્યો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. મળતી માહિતી મુજબ આ ઘટના મહિધરપુરા હીરા બજાર નાગર શેરીમાં રહેતા પ્રતિક હર્ષદ છોટુભાઈ પાટીલ સાથે બની હતી. પ્રતિક પાટીલ જમીન મકાન દલાલીનો વ્યવસાય કરે છે. તેમણે મહિધરપુરાના લાલ દરવાજાની બમનજીની શેરીમાં બંગાળી કારીગરોને એક મકાન ભાડે આપ્યું હતું. આ જ મુદ્દે તેમનો ફાલ્ગુની ઉર્ફે સીમાબેન, મનોજ અષ્ટેકર, હિતેશ અષ્ટેકર, મિતુલ અને બાદલ સાથે ઝઘડો થયો હતો. બોલાચાલી બાદ આ પાંચ લોકોના ટોળાએ પ્રતિક પાટીલ અને તેમના પરિવારના સભ્યોને ગાળો ભાંડી હતી અને ત્યારબાદ તેમના પર હુમલો કર્યો હતો. હુમલામાં પ્રતિક પાટીલ અને તેમના પરિવારજનોની ઈજાઓ પહોંચી હતી. આ ઘટના બાદ પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવતા મહિધરપુરા પોલીસે પાંચેય આરોપી વિરુદ્ધ રાઇટરિંગ અને માર મારવાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ને પોલીસે હવે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને ઓળખી કાઢ્યા હતા અને તેમને ઝડપી પાડવા માટે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.